જો મિત્રો, આ છે અમારે કપાસ વાવેલો છે આમાં. જો આ અમારી વાડી છે મિત્રો. ઓલો ઝાડવું છે એ મિત્રો આંબો છે. આ મિત્રો છે બાજરી. જો મિત્રો, આ બાજરી છે અને આમાં વાવેલો છે કપાસ. તો મિત્રો, કાકણ વાલા બધા પત્તે રમે છે, તો ના હું જાઉં છું જોવા. આજ મિત્રો છેલ્લો દિવસ છે એટલે આજ પત્તે રમી લઈ. હું પણ રમવાનો છું મિત્રો પત્તે. તમારે રમવું હોય, તમારા ગામમાં રમે છે કે નથી રમતા એ મિત્રો મને કોમેન્ટ કરજો. જો મિત્રો, આ મારા મમ્મી ખડ લેવા આવ્યા હતા અહીંયા. જો હજી અહીંયા ખડ પીડ્યું છે. અને આ ચારેય બાજુ મિત્રો રોજની બીક છે, એટલે મિત્રો ચારેય બાજુ ઝટકા મશીન મૂકેલું છે. મિત્રો, આમ જો લીલોતરી કેમ છે ગામડામાં. જો આવું થઈ ગયું મિત્રો. તો મિત્રો એક દોઢ મહિનાથી તો વરસાદ નથી મિત્રો, તો એ આવી લીલોતરી છે દેહમાં મિત્રો. આજ વરસાદ આવ્યો હતો મિત્રો, નકર વરસાદ હતો જ નહીં મિત્રો.